નમસ્કાર મિત્રો, વાહન લે વેચ ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ પાંચથી છ વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. આજે આપણી ચેનલ ઉપર મહિન્દ્રા ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે અને તમારે પણ આવા વીડિયો દ્વારા પોતાના વાહનની જાહેરાત આપણી ચેનલ ઉપર આપવા માંગતા હો તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો. વિડીયોમાં તમે મહિન્દ્રા બસો પંચોતેર ભૂમિપુત્ર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે અનિલભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. ઓરિજિનલ કંપની કલરમાં ટ્રેક્ટર છે, કંપની ફિટિંગ એન્જિન છે, ગેર હાઇડ્રોલિક તમામ કમ્પ્લેટ, બેટરી સારી. ટ્રેક્ટરના ટાયરની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. ટાયર સારામાં સારી કન્ડિશનમાં છે. એમઆરએફ કંપનીના ટાયર છે. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. જીજે ઝીરો ફોર પાર્સિંગ. અનિલભાઈને ફૂલ જવાબદારી સાથે મહિન્દ્રા બસો પંચોતેર ભૂમિપુત્ર ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરનું મોડલ બે હજાર આઠ બે હજાર નવ, વન ઓનર, એક જ માલિક દ્વારા ચલાવવામાં આવેલું ટ્રેક્ટર. ટ્રેક્ટરની કિંમત એક લાખ સિત્તેર હજાર કિંમત રાખેલી છે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો ભાવનગર અને તાલુકો ભાવનગર, ભાવનગર જિલ્લામાં જોવા મળશે. ટ્રેક્ટરના માલિક અનિલભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે અનિલભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. નંબર ન મળે માલિકનો તો વિડીયોમાં બતાડેલ મોર લખેલો છે, તમે જે વીડિયો જોઈ રહ્યા છો તેમાં નીચે ત્યાં ક્લિક કરી માલિકનો નંબર મેળવી શકો છો.